ગુજરાતના સ્થાપના દિવસે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગુજરાતની વર્તમાન સરકારના દર્શનના પ્રદર્શનનો કાર્યક્રમનું આયોજિત કરવામાં આવ્યો હતો. આ સમયે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ આકરા પ્રહાર કરતા કહ્યું કે આજના ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું અને લોકો ભૂખે મર્યા, હરણી મોતકાંડમાં 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. વડોદરા મહાનગર સેવા સદન મહાનગર મેવા સદન થઈ ગયું છે. વડોદરા શહેરના જૂના ન્યાય મંદિર ખાતે ગુજરાતના સ્થાપના દિવસે ગુજરાત સરકારના વિરોધમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના નેતાઓએ ગુજરાતની વર્તમાન સરકારની સ્થિતિ રજૂ કરી હતી. કોંગ્રેસ આજે શાંતિપૂર્ણ માહોલમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તેમ છતાંય પોલીસે અચાનક જ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની અટકાયત શરૂ કરી હતી. એ સમયે પોલીસે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની અટકાયત કરી હતી. આ ઉપરાંત મહિલા કાર્યકરોની પણ અટકાયત કરવામાં આવી હતી, જેને પગલે મહિલાઓમાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ કહ્યું કે 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું આ ગુજરાત છે. ઇન્દુ ચાચા, પ્રબોધ રાવળ આ બધા જ મહાગુજરાત ચળવળના લડવૈયા છે. તેમના કારણે ગુજરાતની સ્થાપના થઈ અને આપણે ગર્વ લઈ શકીએ છીએ કે આજના ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું, લોકો ભૂખે મર્યા, હરણી મોતકાંડમાં 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. વડોદરા મહાનગર સેવા સદન મહાનગર મેવા સદન થઈ ગયું છે. વડોદરા શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ પાર્વતીબેન રાજપૂતે કહ્યું કે આજે કોંગ્રેસ દ્વારા અહીં માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, એમાં અમારી ધરપકડ કરવામાં આવી છે. પાણીના મુદ્દે પણ પોલીસ મહિલાઓ સાથે મારામારી કરીને તેમને પકડી રહી છે. ભાજપવાળા કાર્યક્રમ કરે તો તેમને પકડવામાં આવતા નથી. અમે માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ કરીએ તો અમારી ધરપકડ કરે છે. આ કેટલું યોગ્ય છે?
ખાલી આના અમે પુષ્પાંજલિ કાર્યક્રમ કરવા આવ્યા છે અને અમારી ધરપકડ કરી રહ્યા છે. આ કેટલું વ્યાજબી છે?
સ્થાપના દિવસ 1 મે 1960એ આ રાજ્યની સ્થાપના થઈ અને આપણે જે ગરવી ગુજરાત અને જે ગૌરવશાળી ગુજરાત, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, જે ઇન્દુ ચાચા, પ્રબોધ રાવળજી, વડોદરાનું ગૌરવ શરદ મહેતા સાહેબ, આ બધાએ જે મહાગુજરાતના ચળવળના લડવૈયાઓ અને એ ગુજરાત રાજ્યની જે સ્થાપના થઈ ત્યારે આપણે ગુજરાતમાં જે આપણે ગરવી ગુજરાત કહીને આપણે પોતે સૌ ગર્વ મહેસૂસ કરીએ છીએ. પણ આજે વડોદરા શહેરમાં કે ગુજરાત રાજ્યમાં સ્થિતિ પરિસ્થિતિનું નિર્માણ અલગ થયું છે. તમે જુઓ કે આ વડોદરાની વાત કરીએ તો વડોદરાની અંદર આ વડોદરા શહેરમાં પૂર આવ્યું અને એ પૂરમાં એક દિવસ, 2 દિવસથી ત્રણ ત્રણ દિવસ નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલો બધા ભૂખ્યા તરસા રહ્યા. વડોદરાની પ્રજાજનોને લાખો રૂપિયા નુકસાન થયું. પીપીપી મોડલ, જે હરણી મોતકાંડ, 14 નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને આ વડોદરા કોર્પોરેશન જેને મહાનગર સેવા સદન કહે છે, મહાનગર મેવા સદન થઈ ગયું છે. વડોદરામાં આજે પણ સામાન્ય નગરજનો જે વેરો ભરે છે અને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, અને પાણીની રજૂઆત કરવા જ્યારે સમા વિસ્તારની માતાઓ બહેનો વોર્ડ ઓફિસ જાય ત્યારે આ ભાજપના નેતાઓ પોલીસને આગળ મોકલીને બહાદુરી બતાવીને માતાઓ બહેનોને ઢસડે, એમની પર અત્યાચાર કરે. તો જો શું આ ન્યાય છે? આ જૂના ન્યાય મંદિર ખાતે એટલા માટે ઊભા છે કે આ જે મહાત્મા ગાંધીનું gujarat, સરદાર વલ્લભભાઈ પટેલનું gujarat, એ gujarat પાછું લાવવું છે. એ ગુજરાતની અસ્મિતા, ગુજરાતની ગરિમા પાછી લાવી છે. જે આ ભાજપના ભ્રષ્ટ શાસનમાં તમે જુઓ કે gujarat અને વડોદરા શહેરમાં શું દુર્દશા થઈ છે. વિશ્વામિત્રી નદી પર નરી આંખે દેખાય એવા દબાણો, માલે તુજારોના બંગલાઓ છે, માલે તુજારની હોટલો છે, એ નહીં તૂટે, પણ નદી પહોળીને ઊંડી કરવાના બહાને લાકડાઓ બારોબાર ક્યાં વેચાઈ રહ્યા છે, માટી બારેબાર ક્યાં સોદા થઈ રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે કયા મળતિયાઓ છે. ત્યારે આ બધા મુદ્દાને લઈને પણ આજે મેં આપના માધ્યમથી પ્રજાની વચ્ચે મૂકીએ છીએ. gujarat રાજ્યનો સ્થાપના દિવસ છે, પરંતુ આજે સત્ય હકીકત આ પણ છે કે આપણે સ્વીકારવી પડે.